ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગાણા ગામમાં ઘટી ઘટના. વાડીમાં થ્રેસર મશીનમાં માથું આવી જતા મહિલાનું થયું મોત. સિહોરના દેવગાણા ગામની વાડીમાં ચણાનું થ્રેસર મશીન ચાલતું હોય, આ થ્રેસર મશીનમાં અચાનક કોઈ કારણસર પટ્ટામાં મહિલાનું માથું આવી ગયું હતું. દેવગાણા ગામના દર્શનાબેન કપિલભાઈ પંડ્યા, ઉંમર વર્ષ ત્રીસનું થ્રેસર મશીનમાં માથું આવી જતા થયું મોત. શિહોરની સરકારી હોસ્પિટલમાં લવાતા ફરજ પરના ડોક્ટરે મહિલાને મૃત જાહેર કર્યા. જો કે સમગ્ર ઘટના અંગે સિહોર પોલીસે આ ઘટના મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
હલરમાં વાંધો આવી ગયો, હલરમાં.
હમ હમ.